હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌના દિવસની શુભ શરૂઆત થાય એવી અમારી શુભેચ્છાઓ. આજે અષાઢ માસના કૃષ્ણ પક્ષનો નવમો દિવસ છે. આજની તારીખ છે 4 જુલાઈ અને દિવસ છે શુક્રવાર. નવમી તિથિ આજે સવારે 9:49 સુધી રહેશે. ત્યારબાદ દસમી તિથિ શરૂ થઈ જશે. આજે રેવતી નક્ષત્ર રાત્રે 9:45 સુધી રહેશે અને ત્યારબાદ અશ્વિની નક્ષત્ર શરૂ થશે. રાહુકાળ આજે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધી રહેશે. આજે સૂર્યોદય સવારે 5:45, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:01 થશે. પ્રિય શ્રોતાઓ, આજે કથાનો નવમો દિવસ છે અને આજની કથા આત્મબળ અને ધૈર્યનો સંદેશ લઈને આવે છે. જીવન કદી પણ સીધા માર્ગે ચાલતું નથી, પરંતુ જો ઈશ્વરની કૃપા હોય તો દરેક વળાંક સુંદર બની જાય છે. આજે આપણે પ્રાર્થના કરીએ, હે મા દુર્ગે, તમે અમારી અંદર શક્તિ જગાવો, દરેક ભયનો નાશ કરો અને દરેક અસત્ય સામે લડવાનું સાહસ આપો. તમારી કૃપાથી આજની કથા અમારા જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવે. હવે સાંભળો આજની પાવન કથા. શ્રી બ્રહ્માજી કહે છે, આગળ એક પવિત્ર તીર્થ છે, PaulastyaTirth, જે મનુષ્યને તમામ પ્રકારની સિદ્ધિઓ આપનાર છે. હવે હું તેના મહત્વનું વર્ણન કરું છું, ધ્યાનપૂર્વક સાંભળો. આ તીર્થ એવા માણસને પણ પોતાનું ગુમાવેલું રાજ્ય પાછું અપાવે છે. વિશ્વવાન મુનિના જ્યેષ્ઠ પુત્ર કુબેર, જે સંપત્તિ અને સિદ્ધિથી સંપન્ન અને ઉત્તર દિશાના અધિપતિ હતા, તેઓ પહેલા લંકાના રાજા હતા. કુબેરની સોતેલી માના ભાઈ રાવણ, કુંભકર્ણ અને વિભીષણ ખૂબ જ શક્તિશાળી હતા. જેમ કે તેઓ પણ વિશ્વવાનના જ પુત્ર હતા, તેમ છતાં તેઓ રાક્ષસ પુત્રી કૈકસીના ગર્ભમાંથી જન્મેલા હોવાથી રાક્ષસ કહેવાતા. એ ત્રણેય ભાઈઓ તપ માટે વનમાં ગયા. તેમણે અત્યંત કઠિન તપશ્ચર્યાનું અનુષ્ઠાન કર્યું અને પછી મને વિનંતી કરીને મારી પાસેથી વરદાન મેળવી લીધું. પછી તેમના મામા મારીચ, નાના અને માતા દ્વારા પ્રેરિત થઈને રાવણે પોતાના ભાઈ કુબેર પાસેથી લંકાની રાજધાની પોતે માંગી લીધી. આ વાતને લઈને બંને ભાઈઓ વચ્ચે ભારે શત્રુતા સર્જાઈ. ફરી પછી દેવતાઓ અને દૈત્યો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. રાવણે પોતાના મોટા ભાઈ કુબેરને યુદ્ધમાં હરાવ્યા પછી પુષ્પક વિમાન અને લંકાપુરી પર કબજો જમાવ્યો. અનંતર તેણે ત્રણેય લોકમાં જાહેરાત કરી કે જે મારા ભાઈ કુબેરને આશ્રય આપશે તેને હું મારા હાથથી મારી નાખીશ. જ્યારે કુબેરને ક્યાંય આશ્રય મળ્યો નહીં ત્યારે તેઓ પોતાના પિતામહ પુલસ્ત્ય મુનિ પાસે ગયા. તેમણે પિતામહને પ્રણામ કર્યા, હાથ જોડીને વિનમ્રતાપૂર્વક કહ્યું, પિતાશ્રી, મારા દુષ્ટ ભાઈએ મને લંકાથી બહાર કાઢી દીધો છે. હવે કહો, હું શું કરું? હવે તો મારા માટે ભગવાન કે તીર્થ સ્થાન જ આશ્રયરૂપ છે. પૌત્રની આ વાત સાંભળીને પુત્સલ્ય મુનિએ કહ્યું, પુત્ર, તું ગૌતમી ગંગા પાસે જા અને ત્યાં ભગવાન શંકરજીની સ્તુતિ કર. એ તીર્થમાં એટલે કે ગંગાજીના પવિત્ર જળમાં રાવણનો પ્રવેશ શક્ય નથી, એટલે તું મારી સાથે ત્યાં જઈશ અને કલ્યાણમય સિદ્ધિ પ્રાપ્ત કર. કુબેરે ઠીક છે એવું કહીને પિતામહની આ આજ્ઞાને સહજ રીતે સ્વીકારી લીધી. પછી પોતે પોતાની પત્ની, માતા પિતા અને વૃદ્ધ મહર્ષિ પુલસ્ત્યજી સાથે ગૌતમી ગંગાના તટ પર જઈ પહોંચ્યા. ત્યાં ગંગાજીમાં સ્નાન કરીને તેઓ પવિત્ર થયા અને ત્યારબાદ ભોગ અને મોક્ષ આપનાર દેવાધિદેવ ભગવાન શિવની ભક્તિપૂર્વક સ્તુતિ કરવા લાગ્યા. કુબેરજીએ એવી સ્તુતિ કરી, હે શંભો, તમે આ ચરાચર જગતના એકમાત્ર સ્વામી છો. તમારાથી ભિન્ન બીજું કશું જ નથી. જે લોકો તમારું અપમાન કરે છે અને મોહવશ ત્રાસ પામે છે તે દુઃખદાયક છે. તમે તમારા 8 રૂપો દ્વારા આખા બ્રહ્માંડનું પોષણ કરો છો. તમારા આયોજન અનુસાર દરેક જીવ ક્રિયાશીલ બને છે. છતાં પણ માત્ર જ્ઞાની પુરુષો જ તમારા મહિમાને સમજી શકે છે. અજ્ઞાની વ્યક્તિ તો કદી પણ આપને ઓળખી શકે નહીં, કેમ કે તમે તો સનાતન, શાશ્વત અને સદાય રહેનાર છો. કુબેર આગળ કહે છે, એક દિવસ જગદંબા પાર્વતીજીએ પોતાના શરીરના મેલમાંથી એક પૂતળું બનાવ્યું હતું અને પરિહાસ રૂપે આપને કહ્યું કે દેવ, આ તમારો સુરવીર પુત્ર છે, તો તમે એની ઉપર કૃપા દ્રષ્ટિ નાખી શ્રી ગણેશ બની ગયો. આ છે મહેશ્વર એટલે કે આપની દ્રષ્ટિનો અદ્ભુત ચમત્કાર. પછી તેઓ ભગવાન શંકરની કૃપાથી બીજી ઘટનાનું પણ ઉદાહરણ આપે છે. જ્યારે કામદેવ ભસ્મ થયો અને તેની પત્ની રતિ શોકમાં રડવા લાગી, ત્યારે દયામયી માતા પાર્વતીજીની આંખમાંથી આંસુ આવ્યા અને તેમણે આપની તરફ જોઈને કહ્યું, હે પ્રભુ, આ બિચારાઓનું દાંપત્ય જીવન છીનવાઈ ગયું છે, ત્યારે પણ તમે તેમના પર કૃપા કરી હતી. જ્યારે ભગવાન શિવજી અને માતા પાર્વતીનો વિવાહ થઈ રહ્યો હતો ત્યારે ભગવાન શિવજી ખૂબ જ પ્રસન્ન હતા. ત્યારે એ ઉત્તમ અવસર જોઈને દેવી પાર્વતીજીએ પહેલા ભસ્મ થયેલા કામદેવને ફરી જીવંત બનાવ્યા. આ પ્રસંગને અત્યંત સુંદર શબ્દોમાં વર્ણવવામાં આવ્યો છે. આ રીતે જ્યારે કુબેરજીએ ભગવાન શિવની ભક્તિપૂર્વક સ્તુતિ કરી ત્યારે શિવજી પોતે કુબેર સમક્ષ પ્રગટ થયા અને તેમણે કહ્યું, હે કુબેર, તારું કોઈ ઈચ્છિત વરદાન માંગ. પણ ખુશીની અતિશયતાના કારણે કુબેરના મોંમાંથી શબ્દ પણ ન નીકળ્યા. એ સમયે આકાશમાંથી એક દેવવાણી સંભળાઈ. એ વાણીમાં એવું લાગ્યું કે જાણે પુલસ્ત્ય મુનિ, વિશ્વવા અને કુબેરના અંતરના હાર્દિક ભાવને જાણીને આમ કહ્યું હોય, હે ભગવાન, આ લોક ધનના અધિકારની ઈચ્છા ધરાવે છે. આ લોકો ધનના અધિકારની ઈચ્છા ધરાવે છે. તેમના માટે ભવિષ્ય પણ ભૂત સમાન બની જાય છે. જે વસ્તુ તેઓ બીજાને આપવા માંગે છે તે પહેલેથી જ આપી દેવામાં આવી હોય એવી ગણાય, અને જે વસ્તુ તેઓ પોતે મેળવવા માંગે તે તેઓના સમક્ષ તરત જ હાજર થઈ જાય. તેઓ ભગવાન શંકરની આરાધના દ્વારા ઈચ્છે છે કે તેમના શત્રુઓ પરાજિત થાય, દુઃખનો નાશ થાય, દિક્પાલનું પદ મળે, ધનનો અધિકાર મળે અને અનંત દાન શક્તિ પ્રાપ્ત થાય. સાથે સાથે પત્ની અને પુત્રનું સુખ પણ તેમને હંમેશા મળે. આ દેવવાણી સાંભળીને કુબેરે ત્રિશૂલધારી ભગવાન શિવને પ્રાર્થના કરી, દેવ, એવું જ થાવો. ત્યારે શિવે તથાસ્તુ કહીને એ દૈવ્ય વાણીનું સમર્થન આપ્યું અને પછી પુલસ્ત્ય, વિશ્વવા અને કુબેરને વરદાન આપીને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. એ દિવસથી એ તીર્થને ત્રણ નામથી ઓળખવામાં આવ્યા છે. એક PaulastyaTirth, બે ધનદ તીર્થ અને ત્રણ વૈશ્વસ તીર્થ. એ તીર્થ દરેક કામનાનું ફળ આપનારું, અત્યંત પાવન અને શુભ છે. જે પણ લોકો ત્યાં સ્નાન કરે છે અથવા કોઈ પણ પુણ્યકર્મ કરે છે તેમને અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. PaulastyaTirth પછી જે તીર્થનું વર્ણન આવે છે એ છે અગ્નિતીર્થ. આ તીર્થ બધા જ યજ્ઞોના ફળ આપનારું અને તમામ વિઘ્નોને શાંત કરનારું છે. હવે એ તીર્થના મહિમાનું શ્રવણ કરો. અગ્નિદેવના ભાઈ જાતવેદા દેવતાઓ તરફથી યજ્ઞમાં અપાતી આહુતિને ભગવાન સુધી પહોંચાડવાનું કાર્ય કરતા હતા. એક દિવસની વાત છે. અગ્નિના ભાઈ જાતવેદા દેવતાઓ તરફથી યજ્ઞમાં અપાતી આહુતિને ભગવાન સુધી પહોંચાડવાનું કાર્ય કરતા હતા. એક દિવસની વાત છે, ગોદાવરી નદીના તટે એક યજ્ઞ ચાલી રહ્યો હતો, જ્યાં ઋષિગણ યજ્ઞ કર્મમાં લીન હતા.
તે યજ્ઞ મંડપમાં જાતવેદા દેવતાઓ સામે હવિ લઈને જઈ રહ્યા હતા. એ સમયે દિતિના પુત્ર મધુ, જે અત્યંત શક્તિશાળી અને દૈત્ય હતો, એણે સઘળા ઋષિઓ અને દેવતાઓની સામે જાતવેદાને મારી નાખ્યા. જાતવેદાના મૃત્યુ બાદ દેવતાઓને હવિ પ્રાપ્ત થવાની બંધ થઈ ગઈ અને જ્યાં જગતના રક્ષણ અને પિતૃઓની તૃપ્તિ માટે હવિ જ ન રહે ત્યાં ધર્મ નષ્ટ થઈ જાય. જાતવેદાના મોતથી અગ્નિદેવને અત્યંત ક્રોધ આવ્યો. તેઓ દુઃખી થઈને ગૌતમી ગંગાના જળમાં લીન થઈ ગયા. અગ્નિના જળમાં વિલીન થવાથી દેવતાઓ અને મનુષ્યો જીવંત રહેવાનું છોડી દેવા લાગ્યા, કારણ કે અગ્નિમાં જ પ્રાણ શક્તિ છે. યજ્ઞ, ભોજન, તાપ, તપશ્ચર્યાનો આધાર અગ્નિ જ છે. જે સ્થળે જ્યાં અગ્નિદેવ જળમાં પ્રવેશ્યા હતા ત્યાં બધા જ દેવતા, ઋષિ અને પિતૃગણ આવ્યા અને વિચારવા લાગ્યા, અગ્નિ વિના જીવન શક્ય નથી. એટલા માટે તેઓ અગ્નિદેવની સ્તુતિ કરવા લાગ્યા. જળના અંદરથી અગ્નિદેવ દર્શન આપતા જોવા મળ્યા. ત્યારે બધા જ દેવોએ વિનંતી કરીને કહ્યું, હે અગ્નિદેવ, આપ હવિ સ્વીકારીને દેવતાઓને અને શ્રાદ્ધથી પિતૃઓને તૃપ્ત કરો, અન્ન પચાવો, બીજોને અંકુરિત કરો અને મનુષ્યોને જીવંત રાખો. ત્યારે અગ્નિદેવે જવાબ આપ્યો, મારું કાર્ય કરનાર મારો નાનો ભાઈ હવે રહ્યો નથી. તમે જે રીતે જાતવેદા સાથે વર્ત્યા છો તેવી જ સ્થિતિ મારી પણ થઈ શકે છે. એટલા માટે હવે તમારું કાર્ય કરવા માટે હું ઉત્સાહિત નથી. ત્યારે બધા દેવતાઓ અને ઋષિઓએ બહુ જ વિનમ્રતાપૂર્વક અગ્નિદેવને પ્રાર્થના કરી, હે હવ્યવાહન, અમે તમને આયુષ્ય, કર્મશક્તિ અને સર્વત્ર વિહાર કરવાની શક્તિ આપીશું. પ્રાયાજ અને અનુયાજ જેવા યજ્ઞ ભાગો પણ તમને અર્પિત થશે. તમે દેવતાઓના મોઢા તરીકે માનવામાં આવશે. દરેક યજ્ઞની પ્રથમ આહુતિ તમને જ અર્પિત થશે. તમે જે ભોજન આપશો અને અમે તેને જ અન્ન સ્વરૂપે સ્વીકારીશું. આમ આશ્વાસનોથી અગ્નિદેવ પ્રસન્ન થયા. તેમણે આ લોક બંને ભગવાન તરીકે અભિષેક કર્યો. દેવતાઓએ અગ્નિને પાણીમાંથી બહાર કાઢી જાતવેદા અને અગ્નિ બંનેને ભગવાન તરીકે અભિષેક કર્યો. તે સ્થળ હવે તીર્થ કહેવાય છે, જ્યાં 700 ઉત્તમ તીર્થોનો નિવાસ છે. જ્યારે કોઈ અગ્નિ તીર્થમાં સ્નાન અને દાન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનો સંપૂર્ણ ફળ મળે છે. ઋણમોચનતીર્થ. આ તીર્થ મુક્તિ અને ઋણથી મુક્તિ આપનાર તીર્થ છે. એકવાર કક્ષીવાનના બે પુત્ર હતા, પૃથુશ્રવ અને નાના. પૃથુશ્રવ એકવાર કક્ષીવાનના બે પુત્ર હતા, પૃથુશ્રવ અને તેનો નાનો ભાઈ. માર્કંડેયજીની ઉત્કૃષ્ટ જાહેરાત ઊંડાણ આગળ વધી રહી છે. હવે શ્રી ભીષ્મ પિતાજી માર્કંડેયની કથા સાંભળો. એક પૂર્વકલ્પમાં મહર્ષિ મૃકંડુ અને તેમના સ્ત્રી જન્મે માર્કંડેયે જન્મ લીધો. માત્ર 5 જ વર્ષ જયું એક સિદ્ધ જ્ઞાની બતાવ્યો છે. પુત્રનું ઉપનયન, શિક્ષણ અને શુભ વિચારનું આયોજન કર્યું. પુત્રનું ઉપનયન, શિક્ષણ, શુભ વિચાર વગેરે શ્રેષ્ઠ સંસ્કારોનું સિંચન થયું. 5 મહિના અને 25 દિવસ બાદ 5 મહિના અને 25 દિવસ બાદ સપ્તર્ષિઓએ તેમને ચિરંજીવી જાહેર કર્યા. બ્રહ્મામાં તેમનો અંશ છે. બ્રહ્માએ આશીર્વાદ આપીને તેમને મોત ક્રિયાથી મુક્ત જાહેર કર્યા. શ્રી માર્કંડેય પૃથ્વીમાં ચિરંજીવી મહાપુરુષ બન્યા. એક દાયકિક યુગ. શ્રી માર્કંડેય પૃથ્વીમાં ચિરંજીવી મહાપુરુષ બન્યા. એક દાયકથી યુક્ત અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ કર્યો. તેમના આશ્રમને માર્કંડેય આશ્રમ તરીકે પ્રચલિત થયું. તેમનો આશ્રમ માર્કંડેય આશ્રમ તરીકે પ્રચલિત થયું. પુષ્કર તીર્થ. પુષ્કર તીર્થ અને શુક્ર પ્રસંગ સાથે શ્રીરામ. શ્રીરામ ભગવાન અયોધ્યા પુત્ર પુષ્કર ગયા. અગ્નિના આશ્રમ ઉપદેશ શ્રીરામ ભગવાન અયોધ્યા પુત્ર પુષ્કર ગયા ત્યારે આશ્રમના ઉપદેશ પર શ્રીરામે તત્કાલીન ત્યાં શ્રીરામ ભગવાન અયોધ્યા પુત્ર પુષ્કર ગયા અને તેમણે આશ્રમ ઉપદેશથી શ્રીરામે જ્યાં પિતૃઓ માટે શ્રાદ્ધ અને રાત આરામ કર્યો. ભક્તિભાવ અને પિતૃ તર્પણથી પિતૃઓ પ્રસન્ન થયા અને ઈર્ષિત આશીર્વાદ આપ્યા. સંધ્યા પછી પિતૃ તર્પણથી શ્રીરામે શ્રાદ્ધ કાર્ય પૂર્ણ કર્યું. ભક્તિભાવ અને પિતૃ પ્રસન્ન ધારણાથી સમુદ્ર મંથન થયું. ભક્તિભાવ અને પિતૃ તર્પણથી પિતૃઓ પ્રસન્ન થયા અને ઈર્ષિત આશીર્વાદ આપ્યા. બીજી સવારે દેવદૂતની વાણી થઈ, રઘુનંદન, તમારું કલ્યાણ થાઓ. અહીં થોડીક વાર રોકાવ, જ્યાં તમારું કાર્ય દેવશત્રુ સ્વખતમ પૂર્ણ કરી લેશે. તેથી શ્રીરામે ત્યાં આશ્રમ બનાવ્યો અને લક્ષ્મણ ભગવાન અયોધ્યાપુત્ર પુષ્કર ગયા અને તેમણે આશ્રમ ઉપદેશથી શ્રીરામે જ્યાં પિતૃઓ માટે શ્રાદ્ધ અને રાત આરામ કર્યો. ભક્તિભાવ અને પિતૃ તર્પણથી પિતૃઓ પ્રસન્ન થયા અને ઈર્ષિત આશીર્વાદ આપ્યા.
સંધ્યા પછી પિતૃતર્પણથી શ્રીરામે શ્રાદ્ધ કાર્ય પૂર્ણ કર્યું. ભક્તિભાવ અને પિતૃ પ્રસન્ન ધારણાથી સમુદ્ર મંથન થયું. ભક્તિભાવ અને પિતૃતર્પણથી પિતૃઓ પ્રસન્ન થયા અને ઈચ્છિત આશીર્વાદ આપ્યા. બીજી સવારે દેવદૂતની વાણી થઈ, રઘુનંદન, તમારું કલ્યાણ થાઓ. અહીં થોડીક વાર રોકાવ, જ્યાં તમારું કાર્ય દેવશત્રુ સ્વખતમ પૂર્ણ કરી લેશે. તેથી શ્રીરામે ત્યાં આશ્રમ બનાવ્યો અને લક્ષ્મણને તેમનો સહયોજન બનાવ્યા. હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આજની કથા અહીંયા જ પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા કથા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ.